આવી તલવાર તમને આ સમયમાં છે ને ક્યાંય જોવા નહીં મળે.
ધાર ધાર આપેલી છે.
હા, ધાર આપેલી છે. આનાથી પણ એક નાની કટાર ખાલી અવડી આવે એમ, એ પોતાના એ અંબોડામાં રાખતા એમ. ત્યારે પણ એને બહુ જ કપરી પરિસ્થિતિ હોય એમ ત્યારે એ ત્યાં એનો યુઝ કરતા એમ, કાઢીને એને સોરસી કહે એમ, એ ગળાહરી હોય એમ. પછીનું છે લાંબુ ઘરેણું છે એમ પાવલીવાળું, અને આ રીતના બીજ હોય છે તેમાં એમ, તેને કહેવાય કાઠલી. કાઠલી પણ કહે છે અને કંઈક લોકો ઝૂમણું પણ કહે છે એમ. એ રાણી સિક્કાના ચાંદીના ચામડામાં જે મઢેલું છે એમ, કે જેને છે ને લાશ કહેવામાં આવે છે એમ. પહેલાંના સમયમાં જ્યારે રાજા રજવાડા હતા એમ, ત્યારે ક્યારેક ભીંસ હોય એમ કે તલવાર પાસે ન હોય તો એક માથામાં મારે એટલે બેભાન પડી જાય એમ.
જેવી રીતે મહારાસનું આયોજન થઈ રહ્યું છે, દ્વારકા મહારાસ, એમાં મેં આગળ વાત કરી આગળના એપિસોડમાં કે અલગ અલગ મોડ્યુલ બનાવવામાં આવેલા છે. તો આબેહૂબ ફક્ત મોડ્યુલ નહીં પણ આબેહૂબ ચિત્ર મૂકેલા છે કે જેવી રીતે એક આહિરનો nehdo, પ્રાચીન સમયનો આહિરનો nehdo, આહિરનું મકાન કેવું હતું એનું લાઈવ આબેહૂબ અહીં મૂકેલું છે. એને ઢોલિયો કહીએ છીએ, અત્યારના યુગમાં ખાટલો કે કહે છે, અલગ અલગ નામ, પરંતુ પ્રાચીન જે ઢોલિયો હતો જેનાથી પાથરવામાં આવતો એ વસ્તુ પણ છે. અને સાથે કેવી રીતે ઘરનો મુખ્ય મોભી, ઘરનો જવાબદાર વ્યક્તિ કેવી રીતે બેસતો તે ચિત્ર અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આહિર મહિલાઓ, પ્રાચીન એ મકાનનું, આહિરના મકાનનું પ્રાચીન ચિત્ર હતું તે વિડીયો સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. થોડું વાઇટ કરજો. અહીં ભાઈઓ બેઠેલા છે એટલે થોડી જે ડેલી ડાયરો થતો તે મારે આજે ડાયરો કરવો છે અને કહીએ કે નેચરલી ડાયરો કરવો છે. તમારું નામ શું ભાઈ?
મારું નામ કાતરિયા નિકુલ કરશનભાઈ. હું સુરતથી, આમ મૂળ છે અમે અમરેલી ગોરડકા લુવારા, સાવરકુંડલા તાલુકો, ત્યાંના છે અમે મૂળ.
આખો દિવસ બેઠા છો કે?
બસ આખો દિવસ આ મહેમાનો આવે છે, એમને પણ મોજ થાય એમ કે લોકોને એમ કે લોકોનું આજનું જોઈએ ને જીવન તો શહેરીકરણ તરફ ખૂબ જ વધી ગયું છે એમ. તો તે સમયમાં એમ કે લોકોને પૌરાણિક પહેરવેશ એમ કે ને પૌરાણિક જીવન કેવું હતું ને એમ તે લોકોએ નથી જોયું, અને એ જોવા માટે લોકોની અહીંયા ભીડ ભીડ જામી છે એમ કે પહેલાંનું જીવન કેવું હતું એમ એ લોકોને જોવું બહુ ગમે છે અને ખૂબ જ ફોટોગ્રાફી બહુ જ કરે છે એમ.
હા હા.
અમને તો થોડી વાર પણ નવરા નથી રહેવા દેતા.
શું નામ તમારું?
નિકુલ કાતરિયા.
નિકુલભાઈ, અનેક બહેનો, આહિર સમાજની બહેનો અહીં ફોટા પાડવા આવતા ને સાથે સેલ્ફી લેતા હશે ને?
બહુ જ બહુ જ એ આહિર બહેનો, જુવાન ને માતાઓ તો આવે છે, પણ વડીલ બહેનો એમ કે સિત્તેર સિત્તેર એંસી વર્ષની ઉંમરની વડીલ બહેનોને એમ કે તમે અમારો વારસો જાળવી રાખો ને અમને બહુ જ ગર્વ છે એમ, એવું લોકો બે માતાઓ કહે છે એમ ને અમને એ સાંભળીને ખૂબ જ હરખ થાય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ જુવાન, નાનો જુવાન કે કહેવા માંગે આ બહેનો એટલે કે ahirani સાથે પણ મારે એક લાંબી વાતચીત કરવી છે તેમની. નામ શું?
કાતરિયા અનિરુદ્ધ માધુભાઈ.
નામનો હગો જ લાગે. બરોબર. આખો દિવસ તો એ બેઠો કે
ના, હું મારા ભાઈ સાથે જ બેઠેલો છું.
થાકતો નથી?
ના.
બહેનોને માઇક આપી દે, કારણ કે આજે ઘરની મિત્રો જવાબદારી રહેતી ને નેહડાની જવાબદારી, તેમની ચાવી તેમની પાસે રહેતી. આ માઇક એમને જ આપી દઉં છું ડાયરેક્ટ. તમારું નામ દો ખાલી.
કહી દેશે.
મારું નામ જનુબેન સમઢિયાળા, કનાળા જનુબેન, ગારિયાધાર તાલુકો.
હમ હમ બરાબર. તમે બેન નામ ને પરિચય તો આપી જ દો ખાલી.
કનાળા વૈશાલી બાલાભાઈ.
ફોટા પડાવો.
ફોટા પડવામાં રાચમાં આવ્યા છે.
કેટલા દિવસ? નિકુલભાઈ, આ એક એક વસ્તુનું મહત્વ છે. આનું આપણે કહીએ ને કે શોભા તો છે, પણ સાથે સાથે રક્ષણની વસ્તુ છે. આ રક્ષણ તલવાર, તો સાથે સાથે જે બેલ્ટ આપણે કહીએ પાવલીનો બેલ્ટ કહીએ છીએ. એક એક વસ્તુની આ દર્શક મિત્રો યુવા પેઢીને મારે વાકેફ કરાવી છે, ન કે ફક્ત દેખાવ. એક એક વસ્તુનું મહત્વ આપણા પૂર્વજોએ આપેલું છે. સ્વેચ્છાએ વાત કરજો તમારી રીતે.
Okay okay. સૌ પ્રથમ તો અહીંયા મેં ગળામાં પહેરેલું છે, આ જે છે કૃષ્ણ ભગવાનનું શબ્દાવાળું દેખાય છે, તો તેને કહેવાય શેપો. અને આની સિવાય પણ અલગ ડિઝાઇનનું આવે છે કે જે આ રીતના ડિઝાઇન હોય છે એમાં, એને સોરસી કહે એમ, એ ગળાહરી હોય એમ.
બરાબર.
પછીનું છે લાંબુ ઘરેણું છે એમ પાવલીવાળું, અને આ રીતના બીજ હોય છે તેમાં એમ, તેને કહેવાય કાઠલી. કાઠલી પણ કહે છે અને કંઈક લોકો ઝૂમણું પણ કહે છે એમ. આ બે મેન ઘરેણાં છે અમારા સમાજના એમ. અને બહેનોમાં તો જે ગળા સમીપ હોય છે એમ કે કટેહરી, ઝાળિયો, આ બે મેન ઘરેણાં બહેનો માટે એમ. અને જે વેઢલા હોય છે એમ કાનમાં પહેરવાના એમ, બે બહેનોના આ ઘરેણાં.
આ આ બેલ્ટ કહેવાય, શું કહેવાય?
અને આ જે છે આ એ રાણી સિક્કાના ચાંદીના ચામડામાં જે મઢેલું છે એમ, કે જેને છે ને લાશ કહેવામાં આવે છે એમ. પહેલાંના સમયમાં જ્યારે રાજા રજવાડા હતા એમ, ત્યારે લોકો તલવાર છે ને એમ કે આ એનું મયાન છે, આ મયાન છે, આ મયાન આ આમાં નાખી અને ઘોડે સવારી કરી અને આયર જાતો ઘોડી માથે બેસીને એમ.
હા, ઓકે. હા,
એટલે તલવાર રાખવાનું આ એકમાત્ર સાધન છે એમ, જેને લાશ તરીકે ઓળખવામાં આવે છે.
તલ તલ તલવારનો એક જોતા સેફટી બેલ્ટ.
હા, સેફ્ટી બેલ્ટ. અને આ છે હરલ, આને કડું કે હરલિયા કે, અમારે તો પહેલાં હરલિયા કહેતા, હવે કડું કે એમ.
હા,
પણ આનો ખાલી આમ શોભા તરીકે નહીં એમ કે ક્યારેક ભીંસ હોય એમ કે તલવાર પાસે ન હોય તો એક માથામાં મારે એટલે બેભાન પડી જાય એમ.
એક પ્રકારનું હથિયાર પણ છે.
હથિયાર પણ છે એમ, એક પ્રકારની શોભા પણ છે એમ. એમ બહેનોમાં છે ને એમ કે આમ થોડીક સ્પાઇસ જેવી હોય ને એમ અણીવાળી કંકણ અને ગુજરી નામના આવે છે બંગડીયું એમ, કે એ ફક્ત શોભા નહીં એમ કે સ્ત્રીઓને પણ રક્ષણ માટે એ ખૂબ જ ઉપયોગી હતી એમ, એના રક્ષણ માટે સાવચેતી માટે ખૂબ જ ઉપયોગી.
અણી અણી આકાર. ઓકે, હવે આ તલવાર એકવાર કાઢીને મારા દર્શક મિત્રોને દેખાડો. તલવાર કાઢો, કોઈ વાત નહીં.
આ ઓરિજિનલ તલવાર છે ને?
હા, ઓરિજિનલ તલવાર.
આમ ધીરે ધીરે
આવી તલવાર તમને આ સમયમાં છે ને ક્યાંય જોવા નહીં મળે.
ધાર ધાર આપેલી છે.
હા, ધાર આપેલી છે પણ એટલી બધી નથી એમ કે એટલો બધો ઉપયોગ કરતા નથી એટલે ધાર હવે રાખતા નથી. પણ આ જે મોટો આ મૂઠ છે એમ કે આ મૂઠ છે ને ત્રણસો વર્ષ જૂની મૂઠ છે એમ.
હમ હા એ
હા, આ તમે અત્યારે કોઈ પણ બજારમાં જાઓ તમને આ મૂઠ ક્યાંય જોવા ન મળે એમ કે હજારોની કિંમતમાં આની બોલી બોલાય છે એમ, પણ લોકોને આ મળતી નથી એમ. ઘણા લોકો મને અત્યારે પૂછે એમ કે તમે આ તલવાર ક્યાંથી લાવ્યા એમ, પણ આ તલવાર મળે નહીં એમ કે અમારે તો અમારા બાપ દાદા વખતની આ તલવાર હતી એમ, એટલે અમારી પાસે છે એમ. હવે તમારે જોવી બહુ જ અઘરી પડે એમ કે કોઈ મ્યુઝિયમમાં, રાજાશાહી વખતના મ્યુઝિયમમાં તમને આ તલવાર જોવા મળે એમ. અને આને છે એ ચામડાનું મ્યાન છે એમ, એમાં આ ચાંદીનો મોટો અને આ પીછી કહેવાય એમ એ હોય.
અચ્છા, વાહ વાહ. બહેનો જે બહેનો કટાર રાખતા, કટાર થોડી વાર લઉં છું. આ કટારનો શું મહત્વ?
આ જે કટાર છે એમ તો આ કટાર પુરુષો તો રાખતા જ એમ, પણ સ્ત્રીઓ માટે પણ એટલી જ કામની એમ. ક્યારેક બહેનો એમ કે એકલા ખેતરમાં જાય અને જંગલ વિસ્તાર હોય અને સીમમાં આઘું જવું હોય એમ તો ત્યારે આ કટાર તેઓ સાથે લઈ જતા એમ. આ કટાર છે એમ તો તેઓ આ શુભ પ્રસંગ કોઈ પણ હોય એમ ત્યારે પણ એ પોતાની સાથે જ રાખતા એમ, અને પોતાની સેફટી માટે. અને આનાથી પણ એક નાની કટાર ખાલી અવડી આવે એમ, એ પોતાના એ અંબોડામાં રાખતા એમ. ત્યારે પણ એને બહુ જ કપરી પરિસ્થિતિ હોય એમ ત્યારે એ ત્યાં એનો યુઝ કરતા એમ, કાઢીને તરત એમ કે આપણે જોઈએ તો જાહલ છે એમ કે જાહલે જ્યારે સુમરાએ રોકી એમ ત્યારે પોતાના અંબરડામાંથી છે ને એને કટાર કાઢી હતી એમ. એવા દ્રશ્ય આપણને જોવામાં.
બરાબર, એ ઝૂંપડા લઈ લે, તમે દર્શાવો છે. હા, હવે મહારાષ્ટ્ર વિશે ડાયરેક્ટ બોલી દો.
છિદંતી મમ ગાત્રાણી ગાંડીવમ સંસને હતા એતુ હંતુ નમિચ્છામિ નિમિત્તાની ચ પશ્યામિ. ઓ જ્યારે અર્જુનને વિષાદ થાય છે ત્યારે પરબ્રહ્મમ પરમધામમ પવિત્રમ પરમમ પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુ એવા કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ એવા કૃષ્ણના ભગવાન કૃષ્ણના મુખમાંથી નીકળેલું માધુર્ય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા એમ કે જેણે ગીતા જેવો ધર્મગ્રંથ એમને આપ્યો, માણસને કેવી રીતના જીવવું અને કેવી રીતના પોતાની જીવનમાં આખી રીતના જીવનશૈલી કઈ રીતના વિતાવીને એમ કે એ કૃષ્ણએ પોતાના જીવન થકી મનુષ્યને બતાવ્યો. અને તે અમારા પિતા છે ને એમ એનો અમને ખૂબ જ ગર્વ છે એમ. અને એમણે રાસ રમ્યો એમ તો કયો રાસ રમ્યો એમ કે ગૃહે ગૃહે ગો પવધુ કદંબા એમ, ઘરે ઘરે જઈને એને ભગવાનનું નામ છે ને ઘરે ઘરે લઈ ગયા એમ, ને વૈદિક સિદ્ધાંતો ઘરે ઘરે લઈ ગયા. તો એ સિદ્ધાંતો ઉપર કૃષ્ણ જીવી ગયા એમ કે શ્રીમદ ભગવત ઉપનિષદ છું એમ કહેવાય. આપણે શ્લોક છેલ્લો બોલીએ ને એમ ગીતા પૂરી થાય ને એમ તો અથ શ્રી દ્વાદશો અધ્યાય શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષદ છું એમ. એટલે ઉપનિષદનો આ જે સાર છે એમ એ આપણને ભગવાન કૃષ્ણએ કીધો છે એમ. તો એ ભગવાન ત્યારે એ સમયમાં કોઈ એને ભગવાન નહોતું માનતો એમ, પણ એ રીતનું એ જીવન જીવી ગયા એમ, આવો ધર્મગ્રંથ મોટો આપ્યો એમ. તે પછી એમને લોકોએ ભગવાનની બિરુદ આપ્યું એમ. તો એવા ભગવાને એમ કે મહારાસ કર્યો હતો એમ, તો એ મહારાસ ફરીથી આજે આ સમયમાં થાય એમ, કાલે મહારાસ થશે એમ, અને એ સમયે ભગવાન કૃષ્ણ પોતે અહીંયા રમવા આવશે એમ, અને એ ઝલક તમે અહીંયા જોઈ શકશો.